ચારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન.
એવું માનવામાં આવે છે કે આજે કદાચ ને તમને કોઈ ગાળ આપી અને જતું રહે ને તો તમને કોઈ ખાસ ફરક નથી પડવાનો, પણ એની જગ્યાએ કોઈ તમારા સમાજને ગાળ આપીને જતું રહેશે ને અથવા તો કંઈ બોલી જશે તો તમે ધુઆ ફુવા થઈ જવાનો છો. અને આવું થયું પણ ખરા. ભાવનગરના તળાજામાં આહિર સમાજના સમૂહ લગ્ન હતા, જેમાં giga bhammar નામના એક વ્યક્તિએ charan samaj વિશે વિવાદાસ્પદ ટિપ્પણી કરી અને પછી આહિર સમાજ અને charan samaj એ બંને એકબીજાની સામસામે આવી ગયા છે. તો વિસ્તારથી વાત કરીએ આ મામલે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. પહેલાં તો ગીગા ભમ્મરનો આખો વિડીયો છે આપણે જોઈએ.
ચારણે છે ને એની માં ને એની સોડી સિવાય કોઈને વખાણ જ નહીં કર્યા. પેલો દવો ગાય તો એ મારી માં હોનલ ને ભાંગડી ને દેવડી ને આન તીન. ઝીકાડા બોલાવીને તમને લૂંટી લે, નોખા પાડે. ભાઈઓને દેવાયતનો દીકરો કપાવી નાખ્યો અને આ પંસાના પાંસાના પંસોળી આમ કરીને તમારી માવડકી આણી નાખી, તે દુના હજી ભેગા ન થતા. એ કરો ને, આવા ધંધા ને કરો છો. આ દેવાયતનો આ ફલાણાનો, આ તમને ભાઈએ ભાઈને નોખા પાડી દે એ જાતિ એનો અસહ્યો લે, એનું પતન થઈ જાય.
દરેક ક્રિયાની સમાન અને વિપરીત પ્રતિક્રિયા હોય છે. ગીગા ભમ્મરની ક્રિયા, ચારણ સમાજની પ્રતિક્રિયા સાંભળીએ.
જિંદગીભર એ જ્યાં સુધી જીવે ત્યાં સુધી એને ચારણના એક પણ મંદિરમાં ન આવવું, માતાજીના દેવસ્થાનમાં ન આવવું. માતાજી ચારણની દીકરીઓ કેવી છે ને એના વિશે બધું એણે જે બયાન આપ્યું છે, ચારણની દીકરીને શું કહેવાય એ પણ એને ખ્યાલ નથી, એને ખબર નથી. સમગ્ર આહિર સમાજને કાયમ બધા રૂડા લગાડે છે ચારણો, અને ચારણોને એટલા જ આહિર સમાજ આદર આપે છે, માન આપે છે. દેવાયત બોદરના દીકરા ઉગા બોદરનું જે અમર બલિદાન છે, ઇતિહાસ જાણ્યા વિના એના ઉપર એને સવાલ ઉઠાવ્યો છે. આહિર સમાજે આ વાતની નોંધ લેવી જોઈએ.
પણ જે તમે આ કાર્ય કર્યું છે, જે તમે આ શબ્દ બોલ્યા છો, એનું પરિણામ તમને માતાજી આપશે, આપશે, આપશે. હાથ વાગે hakabha gadhvi બોલે છે. હાથ વરમાં જો પેઢીઓ પૂરી ન થાય ને તો નકામો છે. જીવનમાં હું જીવિત ત્યાં સુધી તળાજાના પાદરમાં કોઈ દી પાણી નહીં પીવું કે કોઈ દી પ્રોગ્રામ નહીં કરું. અને જેથી હું તળાજામાં પ્રોગ્રામ કરીશ તેથી મારા સમાજને કહું છું, મને બધા વચ્ચે મારી નાખજો.
રહી વાત ભગવતી જગદંબા સોનબાઈમાં વિશે પણ જે ન બોલવાનું બોલે છે ત્યારે ખૂબ હૃદયની લાગણીઓ દુભાણી છે, ખૂબ અંદરથી રોષ છે. આ વાત હું વ્યક્તિગત કરું છું, કોઈ સમાજની નહીં. ચારણ સમાજ અને આહિર સમાજને આપ પણ જાણો છો કે મામા ભાણેજના સંબંધ છે. કાઠી સમાજ અને ચારણ સમાજને મામા ભાણેજના સંબંધ છે, આપ પણ જાણો છો. આ વાત સમાજની વ્યક્તિગત વાત છે. ત્યારે ખૂબ જે સોનબાઈમાને માનવાવાળા આહિર સમાજ હોય, ચારણ સમાજ હોય, કાઠી સમાજ હોય, મેર સમાજ હોય, અઢારે વર્ણ જે ભગવતી ઉપર ભરોસો રાખ્યો છે એ બધાના હૃદયની લાગણી દુભાણી છે. અને કોઈ પણ પરંપરામાં, કોઈ પણના કુળમાં પૂછો તો ચારણ જગદંબા કુળદેવી થઈને આજે બેઠી છે, હજી પણ એના પ્રમાણ છે હળહળ કળયુગમાં. તો આ વાતનું અમને ખૂબ દુઃખ થયું છે.
આહિર સમાજોના જે બલિદાન પદ્મશ્રી ભીખુદાનભાઈથી લઈ અને આજના રાજભા સુધી અથવા તો દરેક કલાકારો, જે દરેક ચારણો કાગબાપુથી લઈને જેણે ઇતિહાસો માટે પોતાના અત્યાર સુધી બોલી બોલીને એમ કહેવાય ને કે આંતરડા તોડ્યા છે. તો બાપ, આ ઘટનાથી, આ નિવેદનથી ચારણ સમાજને દુઃખ, પણ અમને પણ દુઃખ જ છે. ગિરીશ આપાથી લઈ અને ચારણ સમાજના દરેક મોભીઓને કહું છું, કારણ ભલે તમે અમને મામા કહો પણ અમે તમારા ચરણની રજ છીએ. તો બીજું તો વધારે શું કહું, પણ કોઈને ઇતિહાસની ખબર ન હોય અને આ જ્યાં સમજ બારું હોય અને બોલાણું હોય એને આપ ક્ષમા કરશો એવી હું સમસ્ત ચારણ સમાજને કરબતે પ્રાર્થના કરું છું.
દરેક સમાજની એક પોતાની આગવી ઓળખ હોય છે, એમની અલગ અલગ માન્યતાઓ હોય છે અને એમની સંસ્કૃતિ હોય છે. આપણે ઇન્ડિયા એટલે કે ભારત છીએ અને અહીંયા બાર ગામે તો બોલી બદલાઈ જાય છે. આપણી સંસ્કૃતિમાં વિવિધતા છે અને એના જ કારણે આપણી ઇન્ડિયા એટલે કે ભારતની ઓળખાણ છે. આમ અંદરો અંદર આપણે ઝઘડવા લાગીશું તો પછી કઈ રીતના ચાલશે? તમામ સમાજે ભેગા મળી અને ચાલવાનું છે. જો એવું થશે તો જ આપણે આગળ વધીશું. સાવરણાની સડીની જેમ અલગ અલગ આપણે પડ્યા રહીશું તો પછી આપણી આસપાસ ગંદકી જ થવાની છે. સાવરણો બની અને ગંદકી સાફ કરવાની છે કે પછી ત્યાં ગંદકી રહેવા દેવાની છે? સમાજની ગંદકીની વાત છે, એ આપણે સમજવાનું છે. અને ગીગા ભમ્મરની વાત કરીએ પણ એ પણ ગજબ માણસ છે. આટલું ગંભીર નિવેદન આપ્યા પછી પણ મગનું નામ મરી નથી પાડી રહ્યા, માફી નથી માગી હજુ સુધી. બાપ કરતા બેટો સવાયો નીકળ્યો છે. ગીગા ભમ્મરના દીકરાએ તો જે ચારણ સમાજ છે એમની માફી માગી પણ લીધી છે.
2 દિવસથી એક આહિર સમાજ પ્રત્યે કોઈ ચારણ સમાજની લાગણી દુભાણી એવું 2 દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે. તો હું બધાય ચારણ સમાજને, ગઢવી સમાજને બધાને એક વિનંતી કરવા માગું છું. કોઈ ઉંમર લાયક દાદાએ કોઈ વસ્તુ બોલે, જીભ લપસી ગઈ હોય તો એનો હેતુ કોઈ એવો કોઈ સમાજને ઠેસ પહોંચાડવાનો નહોતો. એનો ખાસ હેતુ એવો હતો કે એક મહાશક્તિ ચારણ સમાજ છે, મહાશક્તિ છે, એના કોઈને સારા કરવાની આવું એક બોલેલા છે. કોઈ વ્યક્તિને કે મારા કોઈ ચારણ સમાજને કોઈ આવું દુઃખ લાગ્યું હોય તો હું એના વતી માફી માંગુ છું.
સમગ્ર મામલે અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદ પણ નોંધવામાં આવી છે. હવે આગળ આ મામલે શું થશે એ જોવાનું રહેશે. ધન્યવાદ.